હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સિયારામ. આજે આપણે ચણાનું નિરીક્ષણ કરતા હતા, બરોબર? એટલે ખ્યાલ આવ્યો કે ચણાની અંદર અત્યારે ઈયળોનો પડ્યો હોય એવું દેખાઈ રહ્યું છે, બરોબર? ધ્યાનથી જુઓ ત્યારે ખ્યાલ આવે કે ઈયળો છે કે નહીં, બરોબર? તમને હું બતાવી દઉં ઈયળ. અમુક ડોકામાં તમને ઈયળ દેખાશે, જે એનું પત્તું છે એ થોડું કાધેલી અવસ્થામાં અને કાળું હોય તો સમજી જવું કે એ ડોકા ઉપર ઈયળ હોઈ શકે છે. એક બે ઈયળ આપણે જોઈ છે, ફરીથી હું તમને પણ વિડીયોમાં બતાવી દઉં. એટલે મિત્રો, જેને પણ ચણા વાયા હોય એ મિત્રો ધ્યાનથી ચણાનું નિરીક્ષણ કરે તો તમને ખ્યાલ આવી શકે કે ઈયળો પડી છે કે નથી પડી, બરાબર મિત્રો? જોઈ શકો છો મિત્રો, એ જુઓ મિત્રો, આ રીતનું ચણામાં થયેલું હોય તો સમજી જવું કે ઈયળો ચણાની અંદર પડી ગઈ છે. તો ચણાની અંદર ઈયળોનો સ્પ્રે કરી દો દવાનો, તો જેનાથી ઈયળો મરી શકે. જોઈ શકો છો મિત્રો, ઈયળો પડી ગઈ છે. ધ્યાનથી જોશો તો જ ખ્યાલ આવશે, બાકી તમને ખ્યાલ આવશે નહીં ઈયળો છે કે નહીં, બરાબર મિત્રો? એટલે ઈયળો તો પડી જ ગઈ છે. વાતાવરણ ખરાબ હોવાના લીધે અત્યારે ચણામાં હજી એક મહિનાના પણ ચણા નથી થયા અને ઈયળોનો ઉપદ્રવ વધી ગયો જ છે. ધ્યાનથી જોશો ત્યાં જ તો જ ખ્યાલ આવશે, બાકી આમ ફરવાથી ખ્યાલ આવશે નહીં. એટલે દરેક ખેડૂત મિત્રોએ નમ્ર વિનંતી, જેને પણ ચણા વાયા હોય એ લોકો ધ્યાનથી ચણાનું નિરીક્ષણ કરે, જેથી ખ્યાલ આવી શકે ઈયળો છે કે નહીં, બરાબર મિત્રો? ઈયળો તો બધાને છે જ, પણ લોકો ધ્યાનથી જોતા નથી. એટલે ચણાને નીચે બેસીને ધ્યાનથી જોવા વિનંતી, તો ખ્યાલ આવી શકે ઈયળો છે કે નહીં, બરાબર? લીલા કલરની ઈયળો પડી છે, એટલે મિત્રો ધ્યાનથી જુઓ તો ખ્યાલ આવશે.